ગારિયાતા રેસ્ટી ડેપો દ્વારા મુસાફરો સાથે ગીર વર્તન કરતા હોવાનો વિડીયો થયો વાયરલ મુસાફર દ્વારા બસ ની પૂછપરછ કરવા આવનાર મુસાફર સાથે ભર્યું વર્તન કરવામાં પંખા અને ભરેલા પાણીમાં ત્રાસ સહિતના વિડીયો ના થયા વાયરલ ગરેદા રેસ્ટ ડેપો ના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો જાગૃત નાગરિક દ્વારા કાયદાનું નું કરવા માટે વિડીયો કર્યો સોશિયલ મીડિયામાં વાયરલ

તમારે પ્રેમ થી અમારી યાર વાત કરાય બરોબર તમે અમારા પગાર આયા બેહો છો તમને આ જે જનતા પગાર આપે છે ને એના ટેક્સ તમે આયા બેહો છો દાદા બરોબર પગાર સરકાર તમને ચૂકવે છે છે નો નહી હે સરકાર ને બધા હાલે છે તમે ટિકિટ લ્યો છો ટિકિટ એમ નહીં હા હું રિટર્ન ભરું છું હા જોવા છો તમારે મારા રિટર્ન તમારે રિટર્ન જોવા છે મારા

ગમે ત્યારે આવે સમય નો આવે એ બધું તમે નો કહી શકો જવાબ એવા ઊંધા તમારે નો દેવાય બરોબર પબ્લિક બેઠું છે આ પબ્લિક કલાક કલાક થી આયા હેરાન થાય છે બરોબર

એટલે એમ નઈ આમાં કઈ અમારે કઈ અમને યોગ્ય લાગે એમાં ઈ વાહન માં અમે જાવી આ બધા પાસે ઘરના વાહન હોય તો બધા ઘરના વાહન ન જાય એટલે સીધા જવાબ દઈ દેવાના ગમે એને મનમાની નો આલે બરોબર હા તમારે ટાઈમ ફરી વાર પૂછવા આવો ને ક્યારે ટાઈમ દેવાય આ તમે પબ્લિક કેટલું બેઠું છે આ તમે આમ નઈ આ પંખા બધા બંધ રાખો છો આ પંખા ચાલુ તમારે નો રખાય હે આ પંખા બધા બંધ રાખો છો એક એક પંખા બધા બંધ છે આ સાફ સફાઈ તમે જોવો તો આ તમે એમ કે બધું આ સારું કરવી છે એમ એક તો તમને આ બધું આ આ સાફ સફાઈ નથી આ કચરો છે બધો આ બધું આલે આ કેટલું પબ્લિક આ હેરાન થાય છે આ બસ સ્ટેશનમાં ગારિયાધાર બસ સ્ટેશનમાં કેટલું પબ્લિક હેરાન થાય છે આ કેટલા કેટલા વાગ્યા ના બેઠા છે કોઈના પાકા ટાઈમે બસ જ મળતી નથી આયા અને પછી પાછા તમે એમ કહો તમારે ઘરના વાહન લઈને આવવાના ટેક્સ ભરો છો હાલો રિટર્ન બતાવું તમારે મારું રિટર્ન જોવું છે ને હાલો રિટર્ન બતાવું રિટર્ન ફાઇલ બતાવું મારી

આવા કાય તમને કાય અધિકાર આપ્યા છે કોઈ જેમ ફાવે એમ એમને આવા અધિકાર આપેલા છે કે જેમ ફાવે એમ બોલવાનું પાછું જેમ ફાવે એમ વર્તન કરવાનું બરોબર એક તો સરકાર પગાર ચૂકવે છે સરકારે નોકરી માથે બેહાડે આ બંધ છે ખબર ના માણસો ગરમીના આય પંખા બધા બંધ છે ટોટલે ટોટલ પંખા બંધ છે જોવો તો એક પંખા ચાલુ છે ઓફિસમાં ચાલુ પંખા ચાલુ છે જોઓ લ્યો ઓફિસમાં પંખા ચાલુ હોય અને આ બધા પંખા બંધ હોય આ નાના નાના છોકરા હોય બધાની હારે બબે કલાક કલાક બેહવાનું અને આયા જો આ ગંદકી જોવો તમે આ રોગચાળો ફેલાય ને તો હું ફેલાય સાફ સફાઈ છે મસરા જોવો તો કેટલા છે આયા આ આ આ કેટલું છે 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 તો સાફ સફાઈ કોઈ જાતની વસ્તુ અને પછી આપણને એમ કે તમે ટેક્સ ભરો છો રિટર્ન ભરો છો આ તો કઈ બોલે નહીં એટલે જેમ ફાવે એમ બધું હા રાખવાનું ખબર છે કે આ જનતા બધી બેવકૂફ છે જનતાને બેવકૂફ સમજે છે એટલે હા રાખવાનું જેમ ફાવે એમ એટલે તો બધા કહે છે કે જનતા જાગૃત થાવ જાગૃત થાવ આ તમે બધા સાના માના બેઠા રહ્યો ને એટલે બધા સરતા જ જાય જેમ ફાવે એમ તમારે કોઈને કાંઈ બોલવું નથી તમારે શૂટછા બધું જોયા કરવાનું એટલે આ બધા સરતા જાય જેમ ફાવે એમ મન ફાવે એમ જવાબ આપવાના પંખા બંધ છે અત્યારે અને આ ગંદકી જો કચરું કેટલું છે સાફ સફાઈનો કેવો આ સાફ સફાઈ નથી કોઈ વસ્તુની મચરા કેટલા છે આ રોગચાળો ફેલાય કાયમ પંખા હોય ડેઈલી સર્વિસ પંખા બન હોય અને આ ગરમી થાય ત્યારે ગરમી છે પંખા બન હોય બધું બન હોય એમની ઓફિસોમાં પોતામાં પંખા ચાલુ હોય જનતા કોઈ બોલે નહીં એટલે બધું આખ્યા રાખે વાહ વાહ ખબર છે કે આ જનતા કોઈ કાઈ બોલતી નથી હા હા એ ભાવનગર દવાખાના માટે બેઠા હોય દવાખાને જવા માટે બેઠા હોય ટાઈમે બસ નો આવે કાંઈ ન આવે આ કેટલા વાગ્યા બસ જ નથી આવતી અડધી કલાક તો મારે થઈ ગઈ છે અને પછી પાછા ઊંધા ઉંધા જવાબ આપે અત્યારે પંખા ચાલુ થયા જો જો અત્યારે પંખા ચાલુ કર્યા જો અત્યારે બધાય પંખા ચાલુ થયા અત્યારે ચાલુ કર્યા આ પહેલેથી બધું કરાય તો બધું અમાર કરવું જ ન પડે આ દવાખાને જવા માટે બધા ઊભા છે 9:00 વાગ્યાનું કીધું તરાજા જવાનું હોય